ગુજરાતમાં દારૂબંધી હોવાથી દારૂ પીવો એ કાયદેસરનો ગુનો છે, છતાં વડોદરાના અલકાપુરી વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનો વેપલો ચાલી રહ્યો છે કે જેના પર કાર્યવાહી થાય તે હેતુથી આ વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે. India live news આવા કોઈ પણ નશાના સામાનને પ્રોત્સાહન આપતું નથી. વડોદરા, સંસ્કારી સિટી વડોદરા શહેરના અલકાપુરી જેવા પોશ વિસ્તારના આરસી દત્ત રોડ પાસે ફૂટપાથ પર ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ જોવા મળ્યું હતું. ફૂટપાથ પર બેસીને અમુક વ્યક્તિઓ અને સાથે એક દંપતી પણ નજરે આવ્યું હતું કે જે દેખાવથી ભિક્ષુક લાગતા હતા. એ જ દંપતી અને અન્ય બીજી વ્યક્તિઓ કે જે દેશી દારૂનું વેચાણ કરતા હતા અને લોકો દેશી દારૂ પીને ત્યાં ઝાડ પાસે ફૂટપાથ પર દારૂની પોટલીઓ ફેંકતા દેખાયા હતા. આ માર્ગ રેલવે સ્ટેશન તરફ જવાનો મુખ્ય માર્ગ છે. આ માર્ગ પર આવતા જતા નાના મોટા દરેક લોકોએ આ જોઈને તંત્ર ઉપર રોષ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અનુપ લિંબાચિયા, વડોદરા.